નમસ્કાર, આજનું રાશિફળ. મિત્રો, ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ આત્મવિશ્વાસથી ભરેલો, સકારાત્મક પરિણામ આપનારો અને તમારા કાર્યોમાં ઝડપ આપનારો બની રહેશે. જે લોકો વ્યવસાય કરી રહ્યા છે તેમને સારા સમાચાર પ્રાપ્ત થશે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે પણ દિવસ આજે સાનુકૂળ રહેશે. વિદ્યાર્થી મિત્રોને મહેનતનું શ્રેષ્ઠ પરિણામ જોવા મળશે તથા પારિવારિક વિવાદો આજે તમને દૂર થતા જણાશે. તમારે આળસથી દૂર રહેવું જોઈએ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ સારો સાબિત થશે. તમારા વ્યવસાયને લગતા મહત્ત્વના કાર્યો આજે પૂર્ણ થશે તથા જો તમે નોકરી કરી રહ્યા છો તો આજનો દિવસ તમારા માટે વધુ આનંદદાયી બની રહેશે. પારિવારિક વિવાદો દૂર થશે. જીવનસાથી તરફથી શુભ સમાચાર આજે તમને પ્રાપ્ત થશે. વિદ્યાર્થી મિત્રો માટે આજનો દિવસ અતિ મહત્વનો, લાભદાયી રહેશે તથા વિદેશ સંબંધિત સમસ્યાઓ આજે તમને દૂર થતી જોવા મળશે. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ મંગલદાયી રહેશે. તમારા ધાર્યા પરિણામો પ્રાપ્ત થતાં તમને મહેનતમાં તમારો ઉત્સાહ વધશે અને હકારાત્મક અભિગમને લીધે તમે લોકોનો ભરોસો પ્રાપ્ત કરી શકશો તથા તમને આજે વધુ જવાબદારી પણ પ્રાપ્ત થશે. વ્યવસાયિક ક્ષેત્રે અને નોકરીની બાબતમાં આજે દિવસ સાનુકૂળ રહેશે તથા કારકિર્દીમાં શ્રેષ્ઠ તક આજે તમને પ્રાપ્ત થઈ શકે છે. તમારે ધ્યાન યોગ મેડિટેશન કરવું. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ શુભ રહેશે. તણાવ દૂર થશે, પરંતુ સ્વાસ્થ્યમાં થોડાક અવરોધો ઊભા થઈ શકે છે તથા જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને થોડીક ચિંતાઓ વધી શકે છે. વ્યવસાયિક ક્ષેત્રે આવક કરતાં જાવક વધી શકે છે તથા તમે નોકરી કરી રહ્યા છો તો આજે તમારા માટે દિવસ સાનુકૂળ રહેશે, પરંતુ વાહન ચલાવતી વખતે સાવધાની રાખવી જોઈએ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. સકારાત્મક પરિણામો પ્રાપ્ત થશે તથા સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે. વ્યવસાયિક ક્ષેત્રે નવી સિદ્ધિ પ્રાપ્ત થશે. કાર્યસ્થળે તમારી મુશ્કેલીઓ દૂર થશે અને જીવનસાથીનો તમને ખૂબ જ સારો સહયોગ આજે પ્રાપ્ત થશે. પારિવારિક મતભેદો દૂર થશે અને કોર્ટ કેસની બાબતમાં તમારી પરેશાનીઓ દૂર થતી જણાય. મિત્રોનો આજે તમને સહયોગ પ્રાપ્ત થતો જોવા મળશે. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયી રહેશે. આવકમાં વધારો થશે. કર્જની સમસ્યા દૂર થતી જણાય. મિત્રોનો સહયોગ પ્રાપ્ત થાય. વ્યવસાયના હેતુથી પ્રવાસનું આયોજન થાય. ધાર્મિક કાર્યોમાં પ્રવૃત્તિ વધે તથા તમારા શિરે નવી જવાબદારી પણ આવી શકે છે. પારિવારિક શુભ માંગલિક કાર્યોનું આયોજન પણ તમારી શિરે આવી શકે છે. વિદ્યાર્થી મિત્રો માટે આજનો દિવસ લાભદાયી રહેશે.
તુલા રાશિના લોકો માટે આજનો દિવસ લાભદાયી તથા તણાવથી મુક્તિ આપનારો રહેશે. સ્વાસ્થ્યમાં તમને ખૂબ જ સારો સુધારો જોવા મળશે અને તમે કોઈ નવા આયોજનો કરવા જઈ રહ્યા છો, કોઈ નવા બદલાવો કરવા જઈ રહ્યા છો, તો તમારા વડીલોની, મિત્રોની તમને ખૂબ જ સારી સલાહ પણ આજે પ્રાપ્ત થશે. તમારા કાર્યોમાં સફળતા પણ તમને પ્રાપ્ત થતી જોવા મળશે. તમારી મનોકામનાની પૂર્તિ થતાં તમે આત્મવિશ્વાસથી વધુ પ્રબળ બનશો અને મિત્રોનો સહયોગ પણ તમને સારો એવો પ્રાપ્ત થશે. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ મંગલદાયી, શુભદાયી પરિણામ આપનારો રહેશે અને તમે કોઈ કાર્યને લઈને ઘણા સમયથી પ્રયત્નશીલ હતા તો તેમાં આજે તમને શુભ સમાચાર ચોક્કસ પ્રાપ્ત થતા જોવા મળશે અને જીવનસાથી તરફથી શુભ સમાચાર પ્રાપ્ત થશે, સંતાનો તરફથી શુભ સમાચાર પ્રાપ્ત થશે, પારિવારિક વિવાદો દૂર થશે, વ્યવસાયિક ક્ષેત્રે નવી પ્રસિદ્ધિ પ્રાપ્ત થશે અને કાર્યસ્થળે મુશ્કેલીઓ દૂર થશે. ધનરાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ સારો સાબિત થશે. આજે તમારી આવકમાં અચાનક તમને ધનલાભ પ્રાપ્ત થાય. આકસ્મિક ધનલાભ થતાં અટકેલા કાર્યો પૂરા થશે. વ્યવસાયિક ક્ષેત્રે નવા સોદાઓ થશે. નવી ગાડી, મકાનની ખરીદી થઈ શકે છે. જમીન મકાનના અટકેલા સોદાઓ આજે પૂરા થાય તથા આર્થિક સમસ્યાઓ તમારી દૂર થતાં તણાવ દૂર થશે અને સ્વાસ્થ્યમાં પણ તમને આજે સુધાર થતો જોવા મળશે.
મકર રાશિના લોકો માટે આજનો દિવસ શુભ પરિણામ આપનારો, તણાવમાંથી મુક્તિ આપનારો અને તમારા આત્મવિશ્વાસમાં વૃદ્ધિ કરાવનારો બની રહેશે. આજે આવક કરતાં જાવક વધે નહીં તેનું ધ્યાન રાખવું, વાણી ઉપર સંયમ રાખવો તથા વિવાદોથી આજે તમારે દૂર રહેવું જોઈએ અને જો તમે વાહન ચલાવી રહ્યા છો તો ખૂબ જ સાવધાની પણ આજે રાખવી જોઈએ. વિદેશ સંબંધિત સમસ્યાઓ દૂર થશે. વિદેશથી આકસ્મિક ધન લાભ પણ આજે તમને થઈ શકે છે. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ મંગલદાયી પરિણામ આપનારો, તણાવને દૂર કરનારો તથા તમારી સાહસિક પ્રવૃત્તિઓમાં વધારો કરનારો બની રહેશે. તમે લક્ષ્યને લઈને વધુ પ્રયત્નશીલ રહેશો તથા તમારી આવકમાં પણ અનેક ગણો વધારો થતો જોવા મળશે. જૂના રોકાણોમાં વૃદ્ધિ જોવા મળશે તથા પારિવારિક મતભેદો પણ આજે દૂર થશે અને વિદેશ સંબંધિત સમસ્યાઓમાંથી તમને આજે છુટકારો પ્રાપ્ત થશે. સાથે સાથે વિવાદોમાંથી પણ તમને મુક્તિ મળશે. તમારે બિનજરૂરી ખર્ચાઓથી દૂર રહેવું.
મીન રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ સારો સાબિત થશે. આજે આવકમાં વધારાની સાથે સાથે સ્વાસ્થ્યમાં સુધારો થશે. વડીલોના સ્વાસ્થ્યની ચિંતાઓ દૂર થશે. જીવનસાથીથી મતભેદ દૂર થશે તથા પ્રેમ જીવનમાં કોઈ મુશ્કેલીઓ હતી તો તે પણ ચોક્કસ દૂર થશે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં વધારો જોવા મળે. સ્વભાવમાં આવેલા પરિવર્તનને લીધે તમારા કેટલાક કાર્યોમાં અડચણો દૂર થશે તથા તમે વિવાદોમાંથી મુક્તિ પણ મેળવશો તથા માન સન્માનની પ્રાપ્તિ અવશ્ય થઈ શકે છે.